Hello everyone, કેમ છો બધા? આજનો બ્લોગ કરીએ સ્ટાર્ટ અને આજે અમે જઈએ છીએ હેરોના ટાઉન સેન્ટર. તો તમે પણ મારા સાથે ચાલો હેરોના ટાઉન સેન્ટર. અહીંયાનો સૌથી મોટો પ્રોબ્લેમ છે કે અહીંયાના રોડ એટલા બધા નેરો છે કે ગાડી ચલાવવાની ટ્રાફિક ના હોય તો પણ એટલું ડિફિકલ્ટ થઈ જાય. તમને દેખાય છે, એક સાઈડ ગાડી પાર્ક છે અને બીજી સાઈડ પણ ગાડી પાર્ક છે અને વચ્ચેથી આપણે ગાડી ચલાવવાની છે અને બે સાઈડથી ગાડી આવી રહી છે. ટુ ડિફિકલ્ટ સમ ટાઈમ. હવે આપણે આવી ગયા છે નિયરલી હેરોના ટાઉન સેન્ટરમાં. આ છે હેરો ટાઉન સેન્ટરનું બસ સ્ટેન્ડ અને હવે આપણે જઈએ છીએ કાર પાર્ક તરફ. અને આ છે હેરો જે સેન્ટાન્સ મોલ છે એનું કાર પાર્ક છે. તો હવે આપણે આ કાર પાર્કમાં જશું. એકચ્યુઅલી જ્યારે પણ કાર પાર્કમાં જાય, મને તો ચક્કર જ આવવા માંડે, because car park એટલું ગોળ છે, રાઉન્ડ રાઉન્ડ જવાનું. એટલે હવે આપણે કાર પાર્કમાં ગાડી પાર્ક કરશું અને પછી આપણે લિફ્ટ લઈ અને પછી જશું ટાઉન સેન્ટરના અંદર. તો હવે આ કાર પાર્કનો ગેટ આવી ગયો છે નિયરલી. અહીંયા ઓટોમેટિકલી આપણો ગાડીનો નંબર સ્કેન થઈ જાય અને આપણે જશું અંદર. અને અહીંયા મોસ્ટલી ક્યાંય ફ્રી કાર પાર્કિંગ હોતું જ નથી. જ્યાં પણ જાઓ તમારે ઓલવેઝ પાર્કિંગના પૈસા પે કરવાના જ અને એ બી કલાકના પ્રમાણે હોય. જેટલા કલાક ગાડી પાર્ક કરો એ પ્રમાણે તમારે પૈસા પે કરવાના. તો અહીંયા ફ્રીમાં કાંઈ જ નથી, પાર્કિંગ પણ ના મળે. અને હમણાં થોડા દિવસથી યુકેમાં બહુ જ વરસાદ પડતો હતો, તો અહીંયા પણ વેધર એવું જ હતું, ઇન્ડિયાના જેમ બહુ વરસાદ પડ્યો છે. તમે જોઈ શકો છો, પાર્કિંગ એ તમને થોડુંક અત્યારે ભીનું દેખાશે. આજે વેધર સારું છે, આજે વરસાદ નથી પડ્યો, એટલે બહાર નીકળવાનું ગમે એવું છે. નહીંતર વરસાદ અને ઠંડી બે જોડે હોય અહીંયા, એટલે તો બહાર નીકળવાનો કોઈ ચાન્સ જ નથી. અને અહીંયા બીજી એક સગવડ છે, સામે જે રેડ બોર્ડ દેખાય છે એ છે કાર વોશ માટેનું. તો જ્યારે પણ આપણે શોપિંગ કરવા માટે આવીએ અને જો આપણે કાર વોશ કરાવવાની હોય તો અહીંયા આવે તો ઇઝી પડે. કાર વોશમાં આપી દેવાની, શોપિંગ ફિનિશ કરી દેવાનું અને તમે જ્યાં સુધી તમારું શોપિંગ ફિનિશ કરો તમારી કાર વોશ થઈને રેડી થઈ ગઈ હોય. તો આ એડવાન્ટેજ અહીંયા હેરોના ટાઉન સેન્ટરમાં છે. એટલે મને આ સેન્ટન્સનું કાર પાર્ક ગમે કે એક સાથે બે કામ થઈ જાય તમારે. તો હવે અમે ઓલમોસ્ટ પહોંચી ગયા છે ને અમારી ગાડી થઈ ગઈ છે પાર્ક. આપણે છે લેવલ 2 ઉપર. હવે આપણે જઈ રહ્યા છીએ નીચે. હવે આવી ગયા છે અંદર. હવે અહીંયા છે લિફ્ટનો પ્રોબ્લેમ. ટણા, લિફ્ટ છે આઉટ ઓફ યુઝ. હવે આપણે લઈશું સીડી. સીડીથી ડાયરેક્ટ આપણી ફૂડ કોર્ટમાં એન્ટ્રી થઈ ગઈ છે. આ છે અહીંયાનો ફૂડ કોર્ટ. અહીંયાથી ઉપરથી જોઈ શકો છો અને નીચે છે બધું શોપિંગ એરિયા. હવે આપણે જશું નીચે.
આ છે મિનિસો. મારી ફેવરેટ શોપ છે. So I'll show you around. અહીંયા બધી સ્મોલ સ્મોલ ક્યુટ ક્યુટ વસ્તુ મળે. So I love this shop. This is a new product. મેં આ લીધું છે, યુઝ કરીને કહીશ કેવું છે. બહુ બધી સ્મોલ સ્મોલ ટાઈની ટાઈની વસ્તુ છે, જોઈને જ ગમી જાય. અને આમાંથી હું કંઈ સોનુ માટે લેવાની છું સરપ્રાઈઝ, હોપ એને ગમે. Look at this teddy bear. I think આ શોપ ઇન્ડિયામાં પણ છે. તો મને તો આવી નાની નાની વસ્તુ કલેક્ટ કરવી ગમે, એટલે હું જ્યારે પણ હેરો ટાઉન સેન્ટર આવું તો આ શોપની વિઝિટ કરું ઓલવેઝ. તમે મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ શોપ કેવી લાગી અને તમને ગમે તો બહુ બધી જગ્યાએ છે, પણ આ શોપ અત્યારે જે બતાવી રહી છું એ હેરો ટાઉન સેન્ટરમાં છે, સેન્ટ આન્સમાં. Thank you. હવે અમે આવી ગયા છે ફૂડ કોર્ટમાં મોમોઝ ખાવા માટે. યુકેમાં પણ મોમોઝ મળે. હા, તો ચાલો બધા લંચ કરવા. તો જય લંચમાં મંગાવ્યા છે આજે પીઝા, ચિપ્સ અને કોક. સારા લાગે છે ને પીઝા? ટેસ્ટમાં પણ સારા છે. અને આ છે જયની ફેવરિટ ઇન્ડિયન મસાલા ટી, અને એના સાથે છે આ એની સ્પાઇસી ચટણી. અને લુક વાઇઝ તો મોમોઝ બહુ સરસ લાગે છે. હવે ટ્રાય કરીને કહું કે ટેસ્ટ કેવો છે. આ છે હેરોનું ટાઉન સેન્ટર, આ સેન્ટ આન્સ છે, સેન્ટ આન્સ મોલ, અને આ છે સેન્ટ જોર્જસ. આ છે અહીંયાનું પેટ્રોલ પંપ, જ્યાં આપણે જાતે જ પેટ્રોલ ભરવાનું. અહીંયા આપણને કોઈ પેટ્રોલ ભરી ના દે ઇન્ડિયાના જેમ. જાતે પેટ્રોલ ભરવાનું, ભરી અને પછી આપણે પૈસા આપવા જવાના.
હવે આપણે જઈએ છીએ ઘરના તરફ રિટર્ન. સોનુને એની સરપ્રાઇઝ ગિફ્ટ કેવી લાગી એ જોવા માટે જુઓ નેક્સ્ટ વ્લોગ આવતીકાલે, ટુમોરો સન્ડેના. આજનો વ્લોગ અહીંયા જ ખતમ કરે છે. Please like, comment, share and subscribe.